નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ જે ઇલેક્ટ્રિક પંપમાંથી વેસ્ટ મોટર નીકળે એમાંથી આપણે પંખી કરી અને બતાવવાના છીએ. જે ખેડૂત મિત્રો ઘણા બધા વાડીઓમાં રહેતા હોય છે અને વરસાદ જ્યારે આવે ત્યારે 3થી 4 દિવસ લાઇટ ન આવતી હોય તો નાના નાના બાળકો હેરાન થતા હોય છે. તો એના માટે આપણે નાની એવી પંખી બનાવવાના છીએ અને 3થી 4 દિવસ લાઇટ ન આવે તો કેવું કામ આપે છે, એક બે ખાટલામાં હવા ફેંકે છે, જે મચ્છરથી નાના નાના બાળકો હેરાન થતા હોય એ ન થાય. તો આપણે જે આ મોટર છે એને આપણે પહેલેથી ના ઇલેક્ટ્રિક મોટરની આપણે પંપની મોટર હોય એનું ખોખું કાઢી લીધું છે અને આ બાજુ જે પંપ આવે એ પણ કાઢી લીધો છે. તો આ જે સાફ્ટિંગમાં એક બાજુ ખાંસી આવે છે એ બાજુ આપણે આ પંખી લગાડી દઈશું, જેથી કરી સાફ્ટિંગમાંથી સ્લીપ ન મારે. તો ખેડૂત મિત્રો, આપણે આ પંખી જે આ મોટર લગાડી દીધી છે અને આ પંખીની કિંમત 30થી 40 રૂપિયા હોય છે. ગમે એ આપણે મોટા સિટીમાં જ આવી તો આપણને આ 3 પાંખડાવાળા પંખી મળી જાય છે. અને જે આ સાફ્ટિંગ આરે આપણે નાનો એવો સ્ક્રૂ આવે છે એ ટાઈટ કરી દીધો છે, તમે જોઈ શકો છો અહીંયા. એ એકદમ ફૂલ ટાઈટ કરી દેવાનો, જેથી ચાલુ ઓલે આપણા પાંખડા નીકળે નહીં. અને આપણે હવે આની હારે આપણે હરિયા હારે બાંધી દઈશું, જેથી કરી આપણે ગમે એને આધારે આપણે ધાબુ હોય કે ગમે એ આપણે ફરજો હોય એને આપણે ટીંગાડી શકવી. તો આપણે એમાં બાંધી દઈશું. તો ખેડૂત મિત્રો, આપણે તમે જોઈ શકો છો આપણે જે સાદી રીતે અત્યારે તો બાંધવાયું છે અને કોઈ પણ ખેડૂત મિત્રોને કાયમી માટે જો ઉપયોગમાં લેવું હોય તો આને સરખી રીતે બાંધવું પડે. કોઈ સાપડો છે આપણે વેલ્ડિંગવાળાની દુકાને અથવા તૈયાર સાપડો મળતો હોય તો આવી રીતે આને હારે સાપડો મારી દે, એટલે જેથી કરી હલે નહીં. તો આપણે હવે અધેર દેખાડશું બાંધીને. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણે પંખી અધેર આપણે આ કડીયો ટીંગાડી દીધો છે અને એનો વાળો આપણે આ જે પીળા કલરનો છે એ હેઠે આપણે લાયા છીએ. અને અહીંયા આપણે જે આ ચાર્જિંગનો દોરડાનો કટકો આવે એ કટકો લગાડી દીધો છે, જેથી કરી આપણે આ પંપમાં દેવામાં સરળતા રહે. આપણે હવે ચાર્જિંગમાં ચડાવી દીધું છે. હવે અહીં તમે જોઈ શકો છો, નજીકથી બતાવો, જે પંખો હોય એકદમ આપણે અવાજ કરી રહ્યો છે અને ફરી રહ્યો છે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અત્યારે આ પંખો ઊંધો ફરી રહ્યો છે. આપણે હમો હમો કરશું, શેડા ફેરવવા પડશે. કોઈક પણ ખેડૂત મિત્રોને પવન ન નાખે તો અત્યારે આ ઊંધો ફરે છે, આપણે એને હમો કરશું. તો ખેડૂત મિત્રો, આપણે શેડા ઊંધા થયા હતા તો આપણે અહીંયા શેડા બદલાઈ નાખશું, જેથી કરી પંખો આપણો હમો ફરે. તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો, આપણે અહીંયા શેડા બદલાઈ નાખ્યા છે અને આપણે પંખી શરૂ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, અત્યારે પંખી અત્યારે આપણે હેમી ફરી છે. જોઈ કેટલો બધો પવન નાખે છે. એકથી બે ખાટલામાં પવન આપણે અધર જેમ બાંધશું તો જેટલી અધર બાંધશું એટલે આપણે બે પંખામાં પવન આવશે. અને આવી રીતે આપણે દેશી જુગાડ કરી અને વાડીઓમાં રહેતા ખેડૂત મિત્રોને આપણે માખી મચ્છરથી બચાવશું, જેથી નાના નાના છોકરા હેરાન ન થાય. અને ખેડૂત મિત્રો, આપણે જે અહીંયા હાંધો થાય છે, અહીંયા આપણે સ્વિચ ફિટ કરવી હોય તો સ્વિચ પણ ફિટ થઈ શકે છે. અને જે આપણે આ પંપની અંદર આપણે જે ઓલી વધઘટ કરવાની સકરી આવે, જે વોલ્યુમ ટાઈપની આવે છે સકડી, એ પણ ફિટ કરવી તો આ પંખો આપણે વધુ ધીમો થઈ શકે છે. અને આની આપણે ફરવાની વાત કરવી તો ખેડૂત મિત્રો, આખી રાત પણ આ પંખી આપણે ફરે તોય પણ ચાર્જિંગ ખૂટતું નથી, જેથી કરી તો ખેડૂત મિત્રો, આપણે આમાં સકડી પણ ફિટ કરી શકીએ છીએ. અને જો કોઈ પણ પંપ ન હોય અને સોલાર પ્લેટ પડી હોય ઝટકાની, જે વેસ્ટ પડી હોય, કોઈ ઝટકા મશીન બંધ થઈ ગયું હોય તો એની પ્લેટ હોય તો દિવસે આ પંખી તમે જોઈ શકો છો, આ પંખી રહી દિવસે આપણે સોલારથી પણ ચાલી શકે છે. આ પંખી રહી આપણે પંપ ન હોય ને દિવસે હાંકવી હોય તો સોલારની પ્લેટથી પણ હાલી શકે છે. એટલે સોલારની પ્લેટ કોઈને વેસ્ટ પડી હોય તો એ પણ કામમાં આવી જાય છે. અને જો આપણે લાઇટ ન હોય કે ગમે તે આપણે સોલારથી તો પંપ પણ ચાર્જિંગ થઈ જાય, તો બે કામ થઈ જાય. દિવસે આપણે પંપ ચાર્જિંગ સોલારથી કરી શકવી અને રાતે આપણે પંપમાંથી પણ હાંકી શકવી. રાતે કાંઈ તડકો તો હોય નહીં એટલે સોલારથી હાલે નહીં, તો પંપ આપણે સોલારથી ચાર્જિંગ થઈ જાય છે અને રાતે પણ પંખી સોલારમાંથી હાલશે. તો આવી રીતે આપણે મચ્છરમાંથી નાના નાના બાળકોને બચાવી શકશું. અને જે વેસ્ટ આપણે પંખી જે પ્રેશર ન આપતી હોય એ આપણે વેસ્ટ જ ગણાય, તો વેસ્ટમાંથી આપણે આ બેસ્ટ કરી અને દેશી જુગાડ આપણે હાથી કરી અને બતાવ્યો છે. તો ખેડૂત મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, જેથી આવી અવારનવાર માહિતી મળતી રહે. અને ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી લેશું રજા. જય જવાન, જય કિસાન.